કૃષ્ણ કનૈયા લાલ કી જય. જા જા રે કાનુડા કપટી રે, તારી તે સાથે મારે નથી બોલવો. જા જા રે કાનુડા કપટી રે, તારી તે સાથે મારે નથી બોલવો. હા હા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો. હા હા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો. કોઈ તને કહે જસોદાનો લાલો, કોઈ તને કહે જસોદાનો લાલો, કોઈ તને કહે દેવકીનો કાનો, કોઈ તને કહે દેવકીનો કાનો, મારે કઈ તે માનો માનવો રે, તારો તે સંગ મારે નથી કરવો. મારે કઈ તે માનો માનવો રે, તારો તે સંગ મારે નથી કરવો. જા જા રે કાનુડા કપટી રે, તારો તે સાથ મારે નથી બોલવો. જા જા રે કાનુડા કપટી રે, તારી તે સાથે મારે નથી બોલવો. હા હા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો. હા હા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો. કોઈ તને કહે નંદજીનો લાલો, કોઈ તને કહે નંદજીનો લાલો, કોઈ તને કહે વાસુદેવનો પ્યારો, કોઈ તને કહે વાસુદેવનો પ્યારો, મારે કયા તે બાપનો માનવો રે, તારો તે સંગ મારે નથી કરવો. મારે કયા તે બાપનો માનવો રે, તારો તે સંગ મારે નથી કરવો. જા જા રે કાનુડા કપટી રે, તારે તે સાથે મારે નથી બોલવો. જા જા રે કાનુડા કપટી રે, તારી તે સાથે મારે નથી બોલવો. હા હા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો. હા હા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો.
કોઈ તને કહે રાધાનો શ્યામરો, કોઈ તને કહે રાધાનો શ્યામરો, કોઈ તને કહે કુબજાનો કાનુડો, કોઈ તને કહે કુબજાનો કાનુડો, મારે કયો તે ના તો માનવો રે, તારો તે સંગ મારે નથી કરવો. મારે કયો તે ના તો માનવો રે, તારો તે સંગ મારે નથી કરવો. જા જા રે કાનુડા કારિયા રે, તારે તે સાથે મારે નથી બોલવો. જા જા રે કાનુડા કપટી રે, તારે તે સાથે મારે નથી બોલવો. હા હા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો. હા હા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો. કોઈ તને કહે માખણનો ચોર છે, કોઈ તને કહે માખણનો ચોર છે, કોઈ તને કહે દિલડાનો ચોર છે, કોઈ તને કહે દિલડાનો ચોર છે, મારે કેવો તે તને ગણવો રે, તારો તે સંગ મારે નથી કરવો. મારે કેવો તે તને ગણવો રે, તારો તે સંગ મારે નથી કરવો. જા જા રે કાનુડા કપટી રે, તારી તે સાથે મારે નથી બોલવો. જા જા રે કાનુડા કપટી રે, તારે તે સાથે મારે નથી બોલવો. હા હા રે કાનુડા કારિયા રે, તારે તે સંગ મારે નથી કરવો. હા હા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો. કોઈ તને કહે મથુરાનો રાજા, કોઈ તને કહે મથુરાનો રાજા, કોઈ તને કહે ગોકુળનો ગોવારિયો, કોઈ તને કહે ગોકુળનો ગોવારિયો, મારે કેવી તે જાતનો તને કહેવો રે, તારો તે સંગ મારે નથી કરવો. મારે કેવી તે જાતનો તને કહેવો રે, તારો તે સંગ મારે નથી કરવો. હા હા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો. જા રે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો. જનકાર મંડળનો નાતો કાનુડો, જનકાર મંડળનો તું તો કાનુડો, ભક્તોને તું તો લાગે વાલીડો, ભક્તોને તું તો લાગે વાલીડો, મારે એવો તે નાતો જોડવો રે, તારો તે સંગ મારે કરવો છે. મારે એવો તે નાતો જોડવો રે, તારો તે સંગ મારે કરવો છે. હાજારે કાનુડા કપટી રે, તારી તે સાથે નથી બોલવો. હારે કાનુડા કારિયા રે, તારો તે સંગ મારે નથી કરવો, તારો તે સંગ મારે નથી કરવો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.